બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ સાત સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ અગિયાર બાર બાર રૂપિયા બસો પાંચ રૂપિયા સો રૂપિયા પચાસ હજાર રૂપિયા બસો પચાસ સાહેબ ઓગણીસ બે સો રૂપિયા બસો પચીસ પચીસો રૂપિયા પછી સવરે રૂપિયા બસો હજાર રૂપિયા અઠાવી હજાર રૂપિયા બસો અઠ્યાવીસ રૂપિયા

पचास रुपयावन बावन छप्पन चौपन पचास पचास रुपया छपन हटे अठावन अठानवे बस सौ अठावन रुपया अठानवे बसो अठावन अठानवे बोलबाइक अठान अठानवे रुपया બસો રૂપિયા એકસાઠ એકસો રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ રૂપિયા ચોસો રૂપિયા બસો છુપિયા બોલ ભાઈ કોસો ચોસઠ ચોસઠ રૂપિયા છાસઠ વાત ચાર બસો ને હલો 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 એક રૂપિયા એક રૂપિયા 200 રૂપિયા હલો હલો 200 રૂપિયા 2 3 4 5 5 multimassi-di-di, mulassi-di-di, oso bajaju-di, indonsa bajay-di, w mailhe-di, maay-di, તોને 7000 ની ભાઈ 20000 આ 10000 આ 10000 બાંકે આપણે 7800 આપે ભાઈ 222 222 222 25